છે કોઈ રાજમાં હાજર?
ઠૂંટી ઠૂંટી જ છે હો.
રાજમાં છે કોઈ? રાજમાં છે કોઈ?
આ રહ્યો રાંદલ માને દીધેલો.
બધા રાંદલમાંના દીધેલા જ હોય.
એ કોઈને કીધું બધા રાંદલ માં દીધેલો હોય?
તાઈ
ક્યાં ગયો બોસતમાં દીધેલો? વિયો ગયો છો અંદર.
ખોટું બોલતાય નથી આવડતું.
હમણાં આવે એટલે બતાવું શું ખોટું બોલવું.
કઈ વાંધો નહીં, પણ ડેલીઓ ઉભો રહેવા એટલે ખબર પડે કોણ આવે ને કોણ જાય.
ચાર ગયું ને એક આવ્યા.
કઈ વાંધો નહીં, આપણે કોણ છો એ વાત કરો.
જનાવર લાગતું નથી કોણ છે એમ તો
મેં તમને એમ પૂછ્યું, મેં તમને એમ પૂછ્યું અહીંયા આપણે કોણ?
રાજનો પ્રધાનજી છો પ્રધાન.
પ્રધાનજી.
હમ કઈ વાંધો નથી.
કઈ વાંધો નહીં. કઈ નગર છે?
કઈ નગર છે?
કોણ નજર રાસ કરે?
હું નવો મુકાણો, મને કઈ ખબર નથી. તો તમે આવતા એટલું બધું મને પૂછવા મળ્યા છો તે તમે કોણ છો ભાઈ?
બીજું કોઈ અહીં છે? આમાં જોતા ખબર ન પડી જાય.
કોણ છો? મને હું કઈ તમારી બાઈ સાહેબ
ભાઈ સાવાન કઈ અમે છીએ દાદા.
હું ખીલાવ હું છો દાદા એટલે?
હે, નો ખબર પડી ને?
દાદા એટલે શું? નહીં તો ઓ my God, અમારા ગોર દાદા છો.
કોઈ નથી ખબર પડી એટલે કે અમે ગોર દાદા.
તો આમાં શું લાવ્યા દાદા?
મુસ્કાવાય નહીં, મોટેથી વાતો કરો.
તે શું છે એમ પૂછું છું.
આમાં છે લીલું શ્રીફળ.
લીલું શ્રીફળ મારી હાટું લાવ્યા?
હા, લુખે છાટું ન હોય.
તે હું લુખી છું.
સાઈ
તે શેનું છે વરિયા?
રાજનો કુંવર છે.
હમ પણ એને વરોધી ખમાડવાના.
વરદ ન ખમે, સામે થઈ લઈ લેવાય.
પણ દાદા તારે મારા બાપુ ભરનિંદ્રમાં સુતા હોય, મારે બાપુનું હાલેડું ગાવું પડે.
જગાડો, જગાડવાના ક્યાં હાલેડા હોય?
અમારા દાદા હુરાવાન ઝઘડા બે નોખા નોખા આવે.
કઈ વાંધો, જગાડો.
તમે એના ઉપર જો અંદર આવતા નક તરત બહ બહાટી બોલશે. દાદા તમને અમારા ઘરની નો ખબર હો,
હો ભલે ભલે,
સમજાવવા પડે. હું અજાણ્યા છો આવ્યા કોઈ દી અહીંયા?
એ ભલે. પહેલી વાર શું?
હા તો ભલે. એ અંગૂઠો આમાં યાજ મરડું ને બાપુ ને જગડવા. હે બાપુજી કહું તમને કરે આવી ગઈ ઊંઘ.
પ્રધાનજી
ઓનલાઈન બાપુ ઓનલાઈન. એ વાહ, ઘડી કમા બાપુજી ને ઘડી કમા.
બોલો પ્રધાનજી.
બોલું છું બાપુ. હે બાપુજી, આ કયું નગર છે ને કોણ રાજા રાજ કરે?
પ્રધાનજી, રાજ પિંગલ નગરી હોય, રાજા પઢિયાર રાજ કરતા હોય.
ઓ હા, જો મારા બાપુનો હુકમ આ તો ખબર નથી એટલે પૂછવા આવ્યો હતો કે ક્યારેક કહેવાય આ નગર છે ના નગર રાજા રાજ કરે. ડેલી જ બે હજાર કોઈ સમજી ગયો. દાદા એ જય ભગવાન.
જય ભગવાન. કા હે
પુષ્પવાને હે કેમ જય ભગવાન?
બસ હવે આપણે હવે
આવો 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 આવો, તમે તમારો મહેમાન.
પણ આવું હોય કઈ?
કે તમે ભારી શું ગયા?
અરે હું તો બાર જતી ડોકાણો.
તે તમને કોઈને ડોકાવાનું કીધું તું?
મેં કીધું ભાઈ ઠેકાણે ગયો કે નહીં?
ઠેકાણે તો જાઓ જ.
તમને આવું દ્રશ્ય મેં ભરી ગયો ને.
મારું દ્રશ્ય એવું બધું દ્રશ્ય શું ભારી ગયા?
તે ટાણા કટાણા જગડવા જાવ તો દ્રશ્ય મારે ને જ મન કરે શું?
જો તમ પણ એમ નહીં, આ નજરે આવું થયું, અંદર જાવ તો શું થાય?
તો તમને કાંઈ નો કે ભમણના દીકરાને થોડા કાંઈ કે, મને તો મારે.
કેમ મારે
તમને કાંઈ નો કે દાદા, તમને તમારું ઉપાધિ નથી કરે મહેમાન.
બાપુએ શું કીધું?
બાપુએ કીધું પિંગલગઢ નગરી પટિયાર બાપુ રાજ કરે અને મારા પટિયાર બાપુ રાજ કરે.
પિંગલગઢ નગરીને કઈ વાંધો નહીં, મહારાજાના હર વ્યક્તિ કહી દ્યો ગોર દાદા અંદર આવવાની રજા માગે
શું તો હરવેકથી તમારે બે કામ બધા હાર્યા કહી દેવાય. ઘડીએ ઘડીએ ધક્કો ઉપર ધક્કો નો ખવડાવાય, ધક્કાના તો ખાઈશું.
દે છે ને તો ખાવા પડે. ખાવ ખાવ
હમ તમને ખબર પડી ગઈ અમને શેના લઈ છી ધક્કાના. આવી ઘડી કમા બાપુની જાય ઘડી કમા કોઈ ગોર દાદા રજા માગે તમે કેતા અંદર આવવા દો.
બોલો પ્રધાનજી.
હો હા લઈ આવું.
પ્રધાનજી, જો રાજગર હોય તો રાજી ખુશીથી લઈ આવો, બાકી દક્ષિણા આપી ડેલીએ રવાના કરો.
હા કે હો દાદા રાજગોર સૌ અમારા પણ કાંઈ નક્કી નો કે બસ સ્ટેન્ડ કપડા બદલાઈને સીધા ખાપકા હોય, ખોટું બોલે.
કેવા લાગીએ? એટલે હાવ હાવ એવા નથી, રાજગોર હોય તો જ અહીંયા આવ્યા હોય ને.
રાજગોર ના સવો. અરે તો દાદા આવો રાજી ખુશીથી, તમ તમને મુજાવાનું થતું નથી. રાજગોર હોય તો રાજી ખુશીથી આવો.
હાલો,
હાલો હું બાપુને લેતો આવું. તમારે ખાલી મારી વાહ હોય આવો, તમારે ખાલી જોવાનું છે શું બને હે ની. બાપુ એ બાપુ બાપુ પટિયાર બાપુ ગોદેવ આવ્યા છો, છો ગોદ દાદા છો. પણ યા ક્યાં મારી જોયું આ બાજુ જોવાય.
મારે મારે કઈ લાઈન લેવાની?
દાદા તમારે જ લાઈન લેવાની. તમે જી કામે એસો નહીં, જી થાય છે ની મારી એ થાય છે, તમારી એ કશું નહીં થાય. દાદા બાપુ જો જો બાપુ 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 નાખ્યું જો એકવાર માંજરી કે હોય એવી બધા ગયા.
અરે મહારાજ, આજે પ્રણામ સાહેબના શરણમાં જ આ ભૂદેવના.
આર ભૂદેવના ચરણોમાં પટિયાર પર નમનું કરાવ છે ભૂદેવ. પણ ક્યાંથી આવો છો અને આજ મારા દરબાર સુધી આવવાનું કારણ ભૂદેવ?
હા મહારાજ, જવાની વાત કરતા હોય ને તો પોકરણગઢથી આવું છું. પોકરણગઢના રાજા અજમલ આ જેમની દીકરી સગુણાનું લીલું શ્રીફળ લઈ અને અહીં સુધી આવ્યો છું.
આ ભૂદેવ,
હા બાપુ અમે બોલે પછી તમને પેલા ના પડી કે બોલવાનું છે રાખજો. તમે સીધા બાપુને ખાલા કરી નાખ્યા, છ ડિગ્રી તાપમાન કરી નાખ્યું.
તેવો કઈ બોલ્યો?
રાજા અજમલ સાથે આજ મારા વીસ વીસ વર્ષના વેર હોય, પણ એટલું નહીં બાવીસ વર્ષ જમાના છે ભૂદેવ.
હા
આ લીલુડા સિપર જિલ્લામાં નહીં આવે. પ્રધાનજી, આ ભૂદેવને ધક્કા મારી રજવાડાની બહાર કાઢો.
હા હાલો કાઢું છું બાપુ તમે તમારે ઘા ફેલ નીકળો બારા. હાલો હાલો નીકળો બાર.
પણ આલ ને આમ અલે
શું આલી
ધક્કા ન મારતો.
નીકળો મારા બાપુ લોકો પકે નથી જાવું.
નથી જવું,
બોલો નીકળો.
પણ નથી જવું. આ અહીંયા જ ઊભું.
અહીંયા મારા બાપનું છે, ઊભું નથી. અહીંયા બહાર જઈને ઊભું જાવ.
મેં એમ કીધું મારા બાપનું છે, આ અહીંયા જ ઊભું.
मेरा गुमड़ा फूट गया साला। રોય નહીં દાદા, નકરે બોલે દાંત કાઢી થાય મારે, રોય થાય મારે. બોલા હે મેરી મૈયા, હે મેરી મૈયા, હે મેરી મૈયા. દાદા મારી વેદના જોવો. હવે તમે નીકળી જાઓ.
તમારું દ્રશ્ય, તમારું દ્રશ્ય મેં જોયું.
કેમ પણ દાદા હવે યાદ આવો, તમારે મહેમાન નથી થવું.
કઈ પણ તો પછી મહેમાનને કંઈક માન સન્માન દેવાય.
એ મહેમાનને મેં કઈ કીધું? મેં મહેમાનને માન દઈને લઈ ગયો હતો.
જેમ આવે એમ ધક્કા મારો, જેમ આવે એમ વર્તન કરો હતી.
તે તમારી આટલો એટલો માર ખાધો તો અમારું વર્તન ખોટું, તોય તમે મારો વિરોધ જ કરો.
પણ રાત રડવાનું પેલા આવતું છે ને તમારા કા
મારું હૃદય રોવા માંડ્યું.
ત્યાં રુદિયું હોય,
શું તઈ એ અમારે એટલે આમ આ બધું મન ભૂલાઈ ગયું.
ત્યાં રુદિયું હોય, આ બાજુ હોય.
આ થર થર થર. હવે દાદા વ્યાજ આમ જો,
પણ રાત દરબારની અંદર કોઈક મહેમાન આવ્યું હોય ને તો ગાય બ્રાહ્મણને માન સન્માન દેવાય,
તે હું મહેમાનને માન દઈને લઈ ગયો હતો.
કઈક મીઠો આવકારો દેવાય.
રમેશ દાવ, રમેશ દા, ઘીરે વ્યા જાઓ જાઓ.
મારી વાત સાંભળ,
હવે તમારે મેળ નહીં ખાય.
મારી વાત સાંભળવાની છે.
હા બોલો દાદા.
બાપુ હેર નહીં જામે.
હા તો મારી એને નહીં જામે.
અરે તારી હારે દેશી ભણે એટલે તને વાત કરાય.
શું?
પ્રેમથી કહું, આપણે એકવાર અંદર જવું છે.
હા હવે દાદા તમારે અંદર ન થાય. રમેશ દાદા મારે સામું જોવો બાપા.
હે
હવે તમારે અંદર જવાનું થાય તો હવે મારી નોકરી જવું છે.
તને નોકરીની બીક છે?
તઈ તમારી ભેગું શું કરું?
મારા ભેગો ભાઈ આય, આ હું કરું તું કરજે.
મને આવું ન ફાવે. મંગલમ મંગલમ ટીડી ફીડી તોય જાઉં.
તોય આપણે જવું છે, તોય જવું છે.
હા તો જાવ ને, મારા બાપ નું જાય, જાવ ને, જાઓ જાઓ.
એમ ન જાવ. તમે પેલા આગળ હાલો,
કેમ?
મારા હમું તો જરીક જોવો.
હાલો હાલો, તમે તારે બ્રાહ્મણના દીકરાને ટચ ન થાવ તો બ્રાહ્મણ હાટું મારે ભલે માર ખાવો પડે, મને ભલે મારે, હું તો લુખી હોઉં.
આ પાછી લુખી વેશમાં ક્યાં આવી?
એ માર ખાતી લુખી જ કહેવાય. કમોન બાપુ, કમોન કમોન બાપુ. આ ક્યાં જોવે હે? Come on daddy. લે એ ડેડી કીધા ભેગું ચટકું સડી ગયું આને. પણ લે નથી રેવું, રાખજો આને અહીંયા. મહેમાન હાટું મને મારો હો કે કેરુના સોટી પીડા હો. જોને મોઢું લીધું રામસાગર જેવું વરી
અરે
રાખી લીધો બીજાને.
અરે મહારાજ,
હું છે તમારે દાદા?
આજે વેર તમારે અને રાજા અજમલ સાથે છે, મારી હારે કોઈ વેર નથી મહારાજ. વેર વાવથી શું કામ જોવો છો? એકવાર વેરી મટી વેવાય બની જાઓ, આ જિંદગીમાં જીવવાની મજા આવશે.
આ ભૂદેવ, કદાચ આજ મારા દરબારમાં કદાચ જો વેર જેની વાત કરતો હોય, અરે ઉપર આકાશ હોય નીચે ધરતી હોય, પઢિયાર મારું નામ હોય ભૂદેવ, કે જે માર્ગે એ જ માર્ગે આજ રવાના થઈ જાઓ ભૂદેવ.
અરે નહીં મહારાજ, જવાની કોઈ લાલસા આવ્યો નથી રાજવી. આજ વિચાર તો કરી જુઓ, દીકરી લેવાથી કે દીકરી દેવાથી વેરભાવ ઓછા થાય છે. અને હું તો તમારી એક બગડેલી બાજી સુધારવા આવ્યો છું રાજવી. કદાચ શ્રીફળનો સ્વીકાર નહીં કરો નહીં તો બ્રાહ્મણ અહીંયા હત્યા કરશે, હત્યાનો પાપ આપણે આપણી નગરીમાં રહે માટે શ્રીફળ સ્વીકારું ન સ્વીકારું તમારી ઈચ્છાની વાત છે.
અરે ભૂદેવ, અરે આજ બ્રાહ્મણ સંતાન જેટલા માટે પઢિયાર લાચાર છે, પણ ઘડીક વાર તમે વિરાજમાન થઈ જાઓ. એ બાદ મારા પુત્ર પ્રતાપને બોલાવી આ લીલુડા નારિયેળ ઝીલાવું છું. પ્રધાનજી,
એ શિવાકા, હાલો મને મૂકી જાવ તો ગ્રીનલેન્ડ ચોકડી સુધી મૂકી જાવ. હાલો.
પ્રધાનજી,
કોણ પ્રધાન? હું કોઈનો પ્રધાન નથી,
રાજમાંથી રાજકુમારને બોલાવો.
માન નથી રહેવું.
પ્રધાનજી, રાજમાંથી રાજકુમારને બોલાવો.
શું છસો રૂપિયા થાય? છસો ને સાઠ, છસો રૂપિયા લઈશ. મફત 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 બોલાવી દો. બોલાવાનું કોઈ દી પૈસા લઉં? હું તો મસ્કરી કરતો હોય, મહેમાન હોય ને એટલે. હા, બે જાઓ વાં,
ક્યાં
આ મારી માથે, એ વાં સિંહાસન માથે સિંહાસન.
આને હું કહેવાય? આ કેટલા વાળું છે?
બિલ તો બાપુ આગળ છે.
હે,
એ તમારે બિલ ને શું જોવું છે?
એટલે અમને આવા હોય આવો અમારા રજવાડામાં.
તે તમારે વળી ત્યાં કેવા છે? વળી કેવા છે ત્યાં?
એક જોવો ને એક ભૂલો,
તો છેલ્લું જ જોવું છે. એટલે બીજા ત્યાં હું ના ધક્કો ખાવો?
એટલે એમ નહીં, જાતે જાતે ભાઈતે ભાઈતના છે,
તઈ જાતે જાતના ને ભાઈતે ભાઈતના હે એવા બધા છે.
સોનાના, રૂપાના, ઝરમરના, ચાંદીના. તો
અમારે ત્યાં પ્લાસ્ટિક નું હે બેહુસ
આ દો કસરા કેદી કર્યા?
તું કચરા અમે કરી દિવાળી દિવાળી, નકર અમારે ક્યાં ટાઈમ છે?
દિવાળીએથી સાફ કરો ભાઈ, સાફ કરની.
સાપ નહીં થાય બેહુસ. એ શું કીધું? રોબોટ જેવો હાથ કર્યો. દાદા તમે મને પગાર દો મારા બાપુ દે, મને કઈ ખબર નથી પડતી. બોલો, તમે આવ્યા તો બાપુથી તો વધારે તમે હાકો મને. આ ટાણે સીટી નો વગે ને મને મગજ વિયો જાય. જરાક કાન રહી ગયો ને હમણાં પાછો પડદો તૂટી જાત. ત્યાં થોડું નેપકિન તો સાફ કરી દઉં. હે, આ નેપકિન છે અહીં સીધો આમ જ હોય, આમ કરો એટલે પાટલો સાફ. ક્યાંય ગયા તા ક્યાંય નહીં. હા ભાઈ, બધાને બોલાવે પ્રતાપ આવો જો રે. એ જે બધાને બોલાવે પ્રતાપ આવો જો રે.
અબ જો રાજ દરબાર જો આપને દરબાર પ્રધાન બોલાવે પ્રતાપ આવો જોરાજ. એ હા દિલીપ હા.
એ કેડે કટાર કે જમારે પેરા, એ કેડે કટાર કે જમારે પેરા, એ હાથમાં સિહોરી તલવાર, હાથમાં સિહોરી તલવાર, કેડે કટાર કે જમારે પેરા. એ જ કેડે નગરી નો હું રાજકુમાર,
એ જે
એ કિયા હોયા મેરા નામ, કિયા હોયા મેરા નામ, કેડે નગરી નો હું રાજકુમાર.
વિધિ
એ આજે કાઠો પિંગલ નો હું રાજકુમાર. એ પ્રતાપ હોયા મેરા નામ, પ્રતાપ હોયા મેરા નામ, કઢો પિંગલ નો હું રાજકુમાર. એ આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે.
આવો બાપુ આવો.
હે રાજ ને દરબાર, એ વયા આપણે દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે. અરે વીર પ્રધાન, અત્યારે રાજ વિશે બોલાવવાનું કારણ?
હા શું અત્યારે રાજમાં બોલાવાનું કારણ ક્યાં હું તમે બાપુ?
હા પ્રધાનજી, વાત હોય સત્ય વાત કરી દ્યો કે રાજ વિશે બોલાવવાનું કારણ.
જોયું આખું ઘર એટલું ખારું હે, બધા આમ હો બીજાથી વધે બાપુ ઘીરે હમા.
હા પ્રધાનજી,
ફોડી નાખો, બે આંખું ફોડ નાખો, બે આંખું ફોડ નાખો, તમને નિરાશ થઈ જાય. હું આખું ઘર મારી વાહે પડી ગયા હો, મારું લોહી પી ગયા. મારે કઈ કામ નથી પીડ્યું, જે પીડ્યું તમારા બાપુને પીડ્યું. હાલો તમારા બાપુ આગળ લઈ જાઓ, તમારે ખબર પડે. હાલ દિલીપભાઈ લઈ જાવ ને. હાલો ની એમ કરીને ખોરામ બેહી ગયો. મૂકી દે મને ગલગલિયા થવા મીના. પેલી વાર ખોરામ બેહાર્યો. બાપુ જો બાપુ બાપુ ભાઈ બધો મળી લ્યો બે.
રાજ પિતાના ચરણોમાં અવાજ ગુરુ પ્રતાપ નમનો કરે છે. અરે કહો પિતાજી, રાજ વિશે બોલાવવાનું કારણ?
કયો ડેડી, હું ભાઈનું કામ પીડ્યું નકર હું કહી દઉં. કંઈક મારે ન કહેવાય કે અમુક અમુક વસ્તુ મારે ન કહેવાય ને, પણ નો કહો પડે, તમારે જ કહેવાનું છે, હું ન કહું પડે.
હા બેટા પ્રતાપ, કે કદાચ દરબારમાં જો બોલાવવાની વાત કરતા હોય ને તો આજે કોઈ ભૂદેવ આવ્યા છે કે રાજા અજમલ દેવની દીકરી આજે સગુણાનો શીપડો લઈ એ જે શીપડો તમારે ઝીલવાનો છે બેટા પ્રતાપ.
અરે પિતાજી, આજ વાતને કેમ ભૂલો છો? કે આજ કહેવતની માલિકો કીધું કે આજ વેરીની ઘરે સદાયને માટે વેર હોય, કે આજ વેરીની ઘરે સદાયને માટે વેર હોય, આજ વેરીના ઘરે વેવિશાળ કદાપી ના હોય. માટે ભૂદેવને કહી દ્યો કે આજ લીલુડા શ્રીફળ ઝીલાવણ નહીં આવે.
નહીં બેટા પ્રતાપ, કે વેર જેને બાજીને ભૂલી જાઓ કે પેલા લેશું દીકરી અને પછી લેશું વેર, પણ આજ મારો હુકમ હોય લીલુડા શીપડ ઝીલી જાઓ બેટા પ્રતાપ.
તો બાલ પિતાજી, આજ નથી કોઈની જનતા જેના એવા કે આપણા પઢિયાર કુળની હામો ટકે એવા. જો આજ પિતાની આજ્ઞા હોય ને તો આજે કુંવર પ્રતાપ શ્રીફળ ઝીલવાના માટે તૈયાર છે.
હવે આખા ઘરને ઈશારામાં સમજાવું. બોલી તો મારે, ન બોલી તો મારે. આપી જાઓ.
પ્રધાનજી, એ સિટી નો વગાડતો
વગાડી છે, મને બોલવા ના પડે છે.
હે,
મને કેવી બોલવા ના પડતી હતી?
અને મારી વ્યવસ્થિત વાત કરો ને. પણ કોણ છે?
બોલો ને દાદા. પ્રતાપ રાજકુમાર. હમ હમ હા, તે તાર સુધી ઉલટતા જોયા નથી તો?
રાજકુમાર પોતે તો તો જોવા પડે. એ એમ તમે કહીને જોયા
હા હા, તો એટલે ભૂંગળો એટલી ભાઈ હવે બોલવું કે હુંઘું એમ થાય. બોલો, હુંઘાતું નથી, બોલાતું નથી.
અમાર દેવી દીકરી.
તમારો દીકરો થયો કે દીકરો નથી થયો?
આ થોડો કઈ એક દીનો સવાલ છે,
શું છે?
આ થોડો કઈ એક દીનો સવાલ છે, આખી જિંદગીનો સવાલ છે.
તો હું ક્યાં ના પડું? હા, જોઈ લ્યો તમે તો.
ચાલો,
લાવો, હા, તમારી આમાં ઉભા જોઈ લ્યો.
ઓમ બીજો કઈ કુંવરમાં વાંધો નથી ને કઈ?
નહીં નહીં નહીં, કાંઈ વાંધો નહીં, કશું વાંધો નહીં. વાંધો હોય તો કહી દે. અમે બસ બે કાન ચાલુ છે, એમાં માપે છે, એમાં આંગળી બગડી જાય, એ કાનમાં રસી આવે.
કાને સાંભળે આ બાજુ કેમ? એટલે કઈ વાંધો છે? પણ તો આને દવાખાને લઈ જવાય.
આ લઈ જાય એમાં નાઈ છે બહુ
જો કુંવરમાં કઈ ઘટતું નથી, હોડે હોડ કડાના છે.
કાંઈ ઘટે જ નહીં ને. પણ
જેવું રાજ જોતું હતું ને એવું જ રાજ મળી ગયું.
વાહ દાદા વાહ, તમે સંતોષ થઈ ગયું ને?
અરે કઈ ન ઘટે.
બસ તો બસ.
તો બાપુને વાત કરી દયો, રાજકુમાર ગમી ગયા.
છે ને, જો ગમી ગયા બાપુ.
અને અહીં તો અઢાર થયા તો કોઈ ગમતા જ નથી ભાઈ. બધા કહેતા આમ છે ને તેમ છે, નહીં થાય ને થઈ ગયું. ઓકે છે, શું કરવાનું બોલો?
પ્રધાનજી, ભૂદેવને કહો કે લીલુડા નારિયેલ ઝીલાવતા જાય.
હવ શું? હા હા એ હો દાદા, બાપુનો દીકરો તમને ગમી ગયો હોય તો બાપુને સાતો સાત લીવડા શ્રીફળ આપી દો.
આપી દો,
હાલો હાલો પતા બાપુ, જમણો હાથ ખાલી કરો, આપી દો રમેશ દાદા શ્રીફળ. થોડાક આમ ઉભા રહી જાઓ બે.
ઝીલાવી દે.